સુખ ને દુઃખ એ મનનો ધર્મ છે, પણ આત્માને એનો કોઈ સંબંધ નથી. પણ મનને જો પ્રભુમાં રાખો તો મનમાં સુખ દુઃખ ના આવે, એની મેળે આગા પાછા ભાગી. એટલે મનને પ્રભુ પરાયણ બનાવો, મનને વૈરાગ્ય પરાયણ બનાવો, મનને વિવેક વાળો બનાવો, તો અંદર પાપને સુખને દુઃખ ફટકશે નહીં. નકર થોડું શું વૈભવ વધે તરત મન ફૂલી જાય છે, થોડા દુઃખ આવે તો તરત મન ડૂલી જાય છે. એટલા માટે નંદંતિ મંદા શ્રિયમાપ્ય નિત્યમ પરમ વિષીદંતિ વિપદગૃહીતા વિવેકદ્રષ્ટામ ચરતામ નરાણામ શ્રેયો ન કિંચિત વિપદો ન કિંચિત. કે મંદ બુદ્ધિના જીવો થોડો વૈભવ મળી જાય, થોડા મકાન બંગલા મોટર થઈ જાય એટલે આમાં ફૂલી જાય, મારે હવે ભગવાનની હું જરૂર છે. એટલે એ ભગવાનને છોડવા લાગે છે. સંતોનો સમાગમ એને ગમતો નથી, એને સત્સંગ ગમતો નથી, અને થોડા જ દુઃખો આવવા લાગે તો પરમ વિષીદંતિ વિપદગૃહીતા, કે મંદ બુદ્ધિના જીવો થોડો દુઃખ આવે તો હું દુઃખમાં છું, મને બહુ આમ તકલીફ છે, મારે ખોટ ગઈ છે, મારે આમ થયું છે, તો એમાં વિષાદમાં વિષાદમાં જિંદગી એમનો ખોઈ નાખે. પણ વિવેક દ્રષ્ટામ ચરતામ નરાણામ શ્રેયો ન કિંચિત વિપદો ન કિંચિત. કે જો મનુષ્ય વિવેક રાખે, શરીર જડ છે ને આત્મા ચેતન છે, સંસારના પદાર્થ ખોટા છે ને ભગવાન હાચા છે, આવ્યું તો એનો હરખ નહીં ને જાય તો એનો શોક નહીં. કેમ કે ખોટો પરપોટો થયો તો શું, પરપોટો ગયો તો શું, વૈભવ આવ્યા તો શું, વૈભવ ગયા તો એ જે આવે છે એને જવું પડે છે. આવે તો ફૂલાવવું નહીં, જાય તારે એક, કેમ કે પરપોટા થયા કરે ને ફૂટ્યા કરે. ગગને જામ્યા વાદળ ગોટા, પાણીમાં પ્રગટ્યા પરપોટા, ખેલ બધા એમ ખોટા મમતા આણ મારે, જૂઠે જૂઠું જીવન ખરું જાણ મારે. જૂઠી જનની જૂઠી જાયા, જૂઠી મોહ ભરેલી માયા, કાચ કૂપો છે કાયા મમતા આણ મારે, જૂઠે જૂઠું જીવન ખરું જાણ મારે. તો જગત પરપોટા જેવું છે એમ સમજો તો વધે તારે હરખ નહીં ને ઘટે તારે શોક નહીં. એટલે બુદ્ધિમાન વિવેકી પુરુષો જગતના પદાર્થો વધે અભિમાન કરતા નથી અને પદાર્થો જાય તારે દુઃખી થતા નથી. નરસિંહ મહેતાને ઘોડે શાંતિથી રહેશે કે ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભસું હોય તો ભગવાનના કામમાં વાપરો, ના હોય તો ભગવાનનું સ્મરણ કરો. જગતના પદાર્થો આવે ફૂલશો નહીં, જગતના પદાર્થો ગઈ એક ડૂલશો નહીં. તો કહે છે કે આત્મકલ્યાણ માટે હંમેશા પુરુષાર્થ કરો, એ જ કામ છે માનવનું. બીજું બધું તો આજ આવશે ને કાલે ચાલ્યું જશે. આ જગતના સુખ દુઃખ તો કાલે ને સર્વત્ર ગભીર રંગસા, કે દુઃખ જેમ વગર ઈચ્છું આવે છે એમ સુખે વગર ઈચ્છું આવશે. દુઃખ વગર મહેનતે આવે છે એમ સુખે વગર મહેનતે સુખ દુઃખ એણી પેરે આવશે. જેમ કાંઈ નાળિયેર માનીર, જેમ કાંઈ નાળિયેર માનીર, સુખ દુઃખ એણી.